માંડવી તાલુકાના કાઠડા ગામના શ્રી સોનલ શક્તિ ગ્રુપ દ્વારા માતાનામઢ જતા પદયાત્રીઓની સેવા માટે મોટી ભાડઈ ગામ પાસે પદયાત્રા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કાઠડા ગામમાં યુવાનો દ્વારા કચ્છ ગુજરાતમાં ક્રિકેટની રમતમાં ભાગ લેવાતો હોય છે, તેમાંથી જે અનુદાન મળે છે તે જીવદયા, આરોગ્ય સેવા અને જળસંગ્રહ, માતાનામઢ જતા પદયાત્રીઓની સેવા કેમ્પમાં તેઓ પોતાનું યોગદાન આપતા હોય છે. કાઠડાના ગ્રામજનોનો પણ તેમને સહયોગ મળતો હોય છે. કાઠડા ગામ ખેડૂત પ્રધાન ગામ છે. માં સોનલના આ ગામમાં બેસણા છે. ગામમાં કોઈનો પણ જન્મદિવસ હોય ત્યારે પણ ગૌ સેવામાં અનુદાન મળતું હોય છે. શ્રી સોનલ શક્તિ ગ્રુપ દ્વારા માતાના મઢ જતા પદયાત્રીઓના કેમ્પમાં કરાતી સેવાને બિરદાવાઈ છે.
ગામ મોટી ભાડઈ મધ્યે અમારા ગામ કાઠડાની સોનલ શક્તિ ગ્રુપ ગ્રુપ જે ક્રિકેટ એમાં ફેમસ છે અને ક્રિકેટની પૂર્તિ કરે છે, જીવદયાની પૂર્તિ કરે છે. અમારી સોનલ શક્તિ ગૌસેવા ટ્રસ્ટ અને સોનલ શક્તિ ક્રિકેટ ટીમ છે, એ લોકો અમારા ગામની વન નંબરની ટીમ છે. કચ્છ જિલ્લામાં, ગુજરાતમાં બધી જગ્યાએ રમવા જાય છે. અને જે અમારી આ સોનલ શક્તિ ક્રિકેટ ટીમ છે એના માધ્યમથી આ ગઈકાલે અહીંયા સાધુ સંતો, માતાજીઓ અને મહંતો અને નામી અનામી વડીલો અને સારા સારા માણસો એની હાજરીમાં કાલે ગઈકાલે સવારના આ કેમ્પનો શુભારંભ અને દીપ પ્રાગટ્ય કાલે કરવામાં આવ્યું છે. ગઈકાલથી આજ સુધી, કાલ સવારથી આજ સુધી આ અમારું સોનલ શક્તિ ક્રિકેટ ટીમના યુવાનો છે જે આ કેમ્પ ચાલુ કરવાથી અગાઉ આઠ દિવસથી અહીંયા રાત અને દિવસ ધમધમી રહ્યા છે અને આ કેમ્પમાં વધારે મેં વધારામાં વધારે માણસો પગ પગપાળા જતા યાત્રીઓ લાભ લઈ શકે એના માટે અઠવાડિયોથી આ કેમ્પનું આયોજન ગોઠવી રહ્યા હતા. જે આયોજન આજે આજે આ તમે જોઈ રહ્યા છો કે વિશાળ સંખ્યામાં પગયાત્રીઓ માતાના આઈ આશાપુરા માતાજીના દર્શને જતા પગપાળા યાત્રો યાત્રાળુઓ આજે અહીંયા મહાપ્રસાદનો લાભ લઈ રહ્યા છે અને હજી પણ વધારામાં વધારે ને વધારે આ પગપાળા જતા યાત્રુઓ આ કેમ્પનો લાભ લે એવી આ અમારા સોનલ શક્તિ ક્રિકેટ ટીમ એ આ બધાને આહવાન કરી રહી છે, અમારા કેમ્પનું આ તમે વધારેમાં વધારે લાભ લ્યો. આ અમારી ક્રિકેટ ટીમના યુવાનો છે, એ ઝીણી ઝીણી બચત કરીને જ્યાં જ્યાં રમવા જાય ત્યાંથી એમને કોઈ પણ ડોનેશન મળે, પ્રોત્સાહન મળે, ઇનામ મળે, ચોક્કા અને છક્કા નાખે એનો પણ પ્રોત્સાહન મળે છે. એ રકમ એકઠી કરી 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 અને આ આ આ સારા કાર્યમાં આ આ રકમનો વપરાશ કર્યું છે. અને તેમ એના ઉપરાંત એના સિવાય એને સારા સારા માણસો એને આ આયોજનને સફળ બનાવવા માટે અમારો તેમજ આ વડીલો છે બધા એમનો એને ફૂલ સાથ સહકાર છે અને ભવિષ્યમાં પણ એનાથી પણ એને ચાર ગણો એને પ્રોત્સાહન મળશે.